ખેડબ્રહ્મા ખાતે ખેડૂતોને ખાતર માટેની સમસ્યાના નિવારણ માટે ખેડબ્રહ્મા ધારાસભ્ય તુષાર ચૌધરી એ સ્થળ મુલાકાત કરી યોગ્ય વ્યવસ્થા કરવા સૂચના આપવામાં આવી. સાબરકાંઠા સહિત રાજ્યમાં ખાતર વિતરણ ચાલી રહ્યું છે તેવા સંજોગોમાં ખેડબ્રહ્મા ખાતે તાલુકા ખરીદ વેચાણ સંઘ આગળ ખાતર માટે લાગતી લોબી લાઈનોમાં લોકો સવારથી જ લાઈનમાં ઊભા રહે છે અને ખાતર મળી રહે તેની રાહ જોઈને ઊભા રહે છે, પણ તેમને ખાતર મળતું ન હોવાથી એક ખેડૂત આગેવાને ફરિયાદ કરતા ખેડબ્રહ્મા ધારાસભ્ય અને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી સ્થળ મુલાકાત કરી હતી અને ખેડૂતોને સમય ના બગડે તે રીતના વિતરણ કરવા સૂચના આપવામાં આવી હતી. ખેડૂતોને પાક માટે સમયસર ખાતર ન મળતા તેમના પાકને નુકસાન થવાની પરિસ્થિતિ ઊભી થાય છે. ખેડબ્રહ્મા કોંગ્રેસના ધારાસભ્ય અને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી દ્વારા તાલુકા ખરીદે વેચાણ સંઘની અને ખેડૂતોને સ્થળ મુલાકાત લઈ ખાતર માટે પડતી મુશ્કેલીઓ બાબતે ચર્ચાઓ કરી હતી. ખેડૂતને યુરિયા ખાતર મળી રહે તે માટે સંચાલન કરવા તંત્રને સૂચના આપવામાં આવી હતી. અહેવાલ ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
ખેડબ્રહ્મા સહકારી સંઘ ખાતે આજે સવારથી લોકોની લાંબી કતાર યુરિયા ખાતર લેવા માટે લાગી હતી અને એમાંથી એક વ્યક્તિનો ફોન મારા પર આવ્યો, એટલે આજે હું સંઘ પર સ્થળ મુલાકાત માટે આવ્યો છું. અને ખરેખર પોશીના તાલુકાના બી દૂર દૂરના ગામડાથી લોકો ખાતર લેવા માટે અહીંયા સુધી આવે છે અને અત્યારે ખેતીનો એકદમ ટાઈમ છે ખાતર નાખવાનો, એવા સમયે લોકોના દિવસો બગડે, 200 200 250 રૂપિયા ભાડું ખર્ચીને ખેડૂતો આવતા હોય અને આખો દિવસ લાઇનમાં ઊભા રહેતા હોય અને ખાતર ના મળે તો એમનો દિવસ સાથે પૈસાનો પણ વ્યય થતો હોય છે. એટલે આજે સંઘના મેનેજર જોડે પણ વાતચીત કરી છે અને ગમે તે રીતે એ લોકોનો સમય ના બગડે એ રીતે 2-2 કલાકનો ટાઈમ સ્લોટ આપીને પણ વ્યવસ્થિત ખાતરનું વિતરણ થાય એના માટેની સૂચના આપી છે. ગયા અઠવાડિયે પણ મેં આ જગ્યાએ ખેતીવાડી અધિકારી જોડે વાત કરી હતી, ત્યારે પણ સંઘમાં જથ્થો હતો પણ એને રિલીઝ કરવાનો ઓર્ડર નહોતો, તો મેં ગાંધીનગર વાત કરીને એ રિલીઝ કરવાનો ઓર્ડર કરાવી દીધો હતો, જેના કારણે અત્યારે આ લોકોને ખાતર મળી રહે છે. પણ હજી 3 દિવસ ચાલે એટલું ખાતર સંઘ પાસે છે, એટલે જેટલા ખેડૂતો છે એને તો વાંધો નહીં આવે, પણ આગામી દિવસોમાં હજી જરૂરિયાત પડશે તો ગાંધીનગરથી વધારે જથ્થો અહીંયા આવે એની પણ અમે તજવીજ કરીશું.